હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે પરફેક્ટ માપ સાથે ઉપમા. આનું માપ બરાબર હશે ને તો જ એ સરસ થશે, નહીં તો ખીચા જેવો થઈ જાય છે. તો એનું માપ માટે મેં એક વાટકી ભરીને રવો લીધો છે અને એને શેકી લેવાનો છે. એકદમ ગુલાબી રંગનો થાય ને ત્યાં સુધી, પણ સતત હલાવતા રહેવું પડશે, નહીં તો નીચેથી ચોટ બળી જશે. ગેસ એકદમ ધીમો જ રાખવાનો, એટલે ધીમા તાપે સરસ શેકાય છે. સતત હલાવતા રહેવું પડશે. હવે શેકાઈ ગયો છે, થોડીક વાર રાખીએ બસ. હવે તેલ મૂકી અને અંદર આપણી પાસે જે પણ શાકભાજી હોય એ બધા લેવાના છે. તો મેં ગાજર, વટાણા, બટેકું, ડુંગળી બધું લીધું છે, લીલા મરચાં, કેપ્સિકમ. પણ સૌથી પહેલાં આપણે રાઈ જીરું નાખી લીલા મરચાં અને ડુંગળીને સાંતળી લઈશું સરસ. અને ત્યાં સુધીને આપણે પાણી ગરમ મૂકી દઈએ. આમાં ઠંડુ પાણી નથી નાખવાનું, ગરમ પાણી નાખશો ને તો જ એકદમ છૂટો થશે. પાણી થોડું વધારે ગરમ કરવાનું છે, ઉકળે એવું. સરસ સતળી જાય પછી આપણે એની અંદર બધા શાકભાજી નાખી દઈશું. કેપ્સિકમ નાખી દેવાના, એને પણ થોડીક વાર રાખવાના છે. એ તેલમાં તરત સતળાઈ જશે. થોડા સતળાઈ જાય એટલે આપણે બીજા બધા શાકભાજી અંદર નાખી દઈએ. હવે ટામેટાં અને વટાણા, ગાજર બધાને સરસ મિક્સ કરવાનું છે. એમાં રવો નાખીને એકદમ મિક્સ કરી દેવાનું, ઉપરથી મીઠું નાખી દઈએ.
હવે એકદમ ગરમ કરેલું પાણી માપીને નાખવાનું છે. એક વાટકી રવો હોય તો ત્રણ વાટકી પાણી લેવાનું, પણ આપણે પહેલાં અઢી વાટકી જ નાખશું, કારણ કે સોજીના પ્રમાણમાં થોડુંક વધારે ઓછું થઈ જ થઈ શકે છે કે સોજી કેવું છે. અત્યારે અઢી વાટકી જ નાખશું આપણે, પછી જોઈ લઈશું, જરૂર હશે તો નાખીશું. ઉપર લીંબુ નીચવી દેવાનું. અને આપણા ગુજરાતીઓ તો ખાંડ ખાતા જ હોય છે, તો લીંબુને બેલેન્સ કરવા માટે ખાંડ નાખવી હોય તો નાખી શકાય. હું દરેકમાં નાખું છું, પણ આ ઉપમામાં મેં નથી નાખી. જોઈ લેવાનું કે ચડી ગયો છે કે નહીં. આપણે એની ઉપર લીલા ધાણા નાખી દઈએ અને કાચના વાટકામાં કાઢી લઈએ. તો તૈયાર છે આપણો ઉપમા. ગમે તો લાઇક, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.